તો આ તરફ હવે વાત કરીએ આપણે આગળ આસનાની. તો આસના ગામે નદીના બાજુમાં આવેલા ઈંટ ભઠ્ઠા નજીક બે મહિલા તેમજ એક પુરુષ સહિત 3 લોકો ફસાયા છે. આસના ગામ નજીકથી પસાર થઈ રહેલી જે મીંઢોળા નદી છે તે નદી નજીક ઈંટ ભઠ્ઠા પાસે ગામના 3 વ્યક્તિ લાકડા તેમજ ઘાસ ચારો કાપવા માટે ગયા હતા અને ત્યારે ફસાઈ ગયા હતા. જણાવી દઈએ કે આ મીંઢોળા નદીનું જળસ્તર વધતા બે મહિલા તેમજ એક પુરુષ જે છે તે ફસાયા હતા અને આ ઘટનાની જાણ થતાં જ મરોલી પોલીસના પોલીસ જવાનો તેમજ ગામના સરપંચ સહિતના લોકોએ ડ્રોનની મદદથી ભૌગોલિક પરિસ્થિતિ જાણી હતી અને તેમાં જેમાં ત્રણેય વ્યક્તિ સહી સલામત દેખાઈ આવ્યા હતા અને જેને લઈ આસના ગામના સરપંચ ફોઝેલ પટેલ જે સ્થાનિક યુવાનો દ્વારા તંત્ર અને ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરી હતી અને તે જાણ કરતાની સાથે જ જણાવી દઈએ કે નવસારી ફાયર બ્રિગેડના અધિકારીઓ અને ફાયર જે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થાનિક લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમે હેમખેમ બહાર કાઢવાની કવાયત હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 23ના બપોરના સમયે આ ત્રણેય નદી કિનારે લાકડા તેમજ ઘાસચારો કાપવા માટે ગયા હતા અને તે સમયે નદીમાં પાણીનું સ્તર સામાન્ય હતું, પરંતુ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને જેના કારણે નદીની બાજુમાં આવેલા ટેકરા પર ફસાઈ ગયા હતા. ત્યારે પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તેઓ જાતે બહાર નીકળી શકે તેમ ન હતા અને ત્યારે ફાયર વિભાગની મદદ લેવી પડી હતી.
આજે સવારે 10 વાગે અમારા ગામના સરપંચ શ્રી ફુઝેલભાઈ મોહમ્મદભાઈ પટેલને એવી જાણકારી મળી કે આસણા ગામના હળપતિવાસમાં રહેતા ત્રણ ઈસમ જે ગઈકાલે બપોરે કંઈ કામ અર્થે સીમાડામાં ગયા હતા, આસણા ગામના સીમાડે, તે હજુ સુધી ઘરે આવ્યા નથી ને એમની શોધખોળ કરી હતી એના ઘરવાળાએ. એટલે ફુઝેલભાઈએ એમની સૂઝબૂછ વાપરી આસણા ગામના એક યુવા નરસદભાઈ ભારતી, જે એના પાસે ડ્રોન છે, એના ડ્રોનથી એમને આસણા ગામના સીમાડામાં એમને શોધ્યા અને ત્યારબાદ પોલીસની ટીમ જે છે, મોરડીના પીઆઈ સાહેબને, આપણે જલાલપોર તાલુકાના મામલતદાર ઈસરાની સાહેબ, ટીડીઓ સાહેબને જાણ કરી અને આ બાબતે માહિતગાર કર્યા અને એમણે તમામે અમને સહકાર આપ્યો અને સહકાર આપીને એમણે રેસ્ક્યુ ટીમ મોકલી. રેસ્ક્યુ ટીમ લગભગ 2:15 થી 2:30 વાગ્યાના આસપાસ અમારા ગામમાં પહોંચી ગઈ અને લગભગ 30 મિનિટના અંદરમાં એ જે ફસાઈ ગયેલા હતા ત્રણ ઈસમ આસણા ગામના, તેને બચાવીને પરત લઈ આવેલા છે. એ ત્રણે ત્રણ ઈસમ સુરક્ષિત છે અને સ્વસ્થ છે. એટલે અમે આસણા ગામ વતી આ તમામ ટીમ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને પીઆઈ સાહેબની જે ટીમ જેણે અમને આમાં સહકાર આપ્યો છે તથા આસણા ગામના જે કંઈ બી નવયુવાનો જેણે અમને આ સહકાર આપ્યો છે, તમામનો અમે.